સમગ્ર રાજ્યની સાથે સાથે રાજકોટમાં પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. શનિવારે મોડી રાત્રે ત્રણ વાગ્યાથી શરૂ થયેલો વરસાદ હજુ પણ બંધ થયો નથી. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. તો રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ સડસઠ વર્ષમાં વીસમી વખત ઓવરફ્લો થયો છે.
રાજકોટ શહેરમાં સતત ત્રીજા દિવસે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. રાત્રિના બાર વાગ્યાથી લઈ અને સવારના નવ વાગ્યા સુધીમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને રાજકોટ શહેરનો જીવાદોરી સમાન આજી એક ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે, જેને લઈને આજી નદી પણ બે કાંઠે વહી રહી છે. આજી નદી બે કાંઠે વહેતાની સાથે જ આજી નદીની આસપાસના જે વિસ્તારો છે ત્યાં આગળ ગોઠણસમા પાણી છે તે જોવા મળી રહ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે અત્યાર સુધીમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સો જેટલા લોકોનું સલામત સ્થળ ઉપર જે રેસ્ક્યુ છે તે પણ કરી અને તેમને સલામત સ્થળે છે તે મોકલી આપવામાં આવ્યા છે.
તો રાજકોટના રેસકોર્સ મેદાનમાં આજે સતત ચોથા દિવસે પણ ભારે વરસાદને પગલે લોકમેળો બંધ રહ્યો. રાજકોટમાં વરસાદ દસ ઇંચનો આંકડો વટાવી ચૂક્યો છે.
આપ જોઈ શકો છો કે કઈ રીતે અહીં પાણી જે છે એનો ધોધ વહી રહ્યો છે અને તેને કારણે વરસાદી માહોલ જે છે એ સર્જાયો છે અને લોકોને બચાવવાની કામગીરી જે છે એ પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે અત્યારે વરસાદ જે છે હજી ચાલુ છે અને તેથી રેસ્ક્યુની કામગીરી જે છે એ પણ હજી કરવામાં આવી રહી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.